મનપાના ઉધના ઝોનમાં આવેલા વોર્ડ નંબર ઓગણત્રીસમાં ગટર ઉભરાતા સ્થાનિકો હેરાન પરેશાન થયા છે. તો સ્થાનિકોએ કોર્પોરેટરો અને ધારાસભ્યને પણ રજૂઆત કરી હોવા છતાં કોઈ નિવેડો આવ્યો નથી. સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર ઓગણત્રીસ ઉધના વિસ્તારમાં ગટર ઉભરાતા સ્થાનિકો પરેશાન થયા છે. આ અંગે વોર્ડ નંબર ઓગણત્રીસના કોર્પોરેટર અને સ્થાનિક ધારાસભ્યને પણ રજૂઆત કરવા છતાં કોઈ કાર્યવાહી કરાઈ નથી. જેથી સ્થાનિકોએ કહ્યું હતું કે આપણા ધારાસભ્ય આપણા આંગણે કાર્યક્રમ નામમાત્ર દેખાયો છે. સ્થાનિક ધારાસભ્ય મનુ પટેલનો કાર્યક્રમ માત્ર ફોટો સેશન સાબિત થતો દેખાઈ પડ્યો છે. ત્યારે નાના છોકરાઓને ગટર ઉભરાતા જેલમાં રહેવા જેવી સ્થિતિ પર છે. તો ખેલવા કૂદવાની ઉંમરમાં નાના છોકરાઓ ઘરોમાં બંધ છે. રજૂઆતો કરવા છતાં આજ દિવસ સુધી કોર્પોરેટર સુધાબેન, વૈશાલીબેન, બસુભાઈ અને કનુભાઈ નજર પર પડ્યા નથી. ત્યારે સ્થાનિકોનો આક્ષેપ છે કે ગટર સાફ કરવા વાળા આવતા નથી. ત્યારે જોવું એ રહ્યું કે આ સમસ્યાનો અંત ક્યારે આવશે.
મારું નામ આધારભાઈ પાટીલ છે. સુરત મહાનગરપાલિકા વાર્ડ નંબર ઉનત્રીસ કોંગ્રેસ પ્રમુખ છું.
આ બધા શું સમસ્યા કઈ સોસાયટી?
આ સોસાયટી જમનાનગર છે, ભેસ્તાનમાં આવેલી છે.
બરોબર.
અને સમસ્યા અહીંયા ડ્રેનેજ લાઇનનું પાણી વારેઘડી ઉભરાતું હોય છે અને બહુ ગંભીર હાલત છે. દસ વર્ષથી લોકો રહે છે અહીંયા. જે મકાન બનાવીને માલિકો પણ કંઈ ધ્યાન નથી રાખતા અને છેલ્લા અઠવાડિયાથી આ પાણી રોજ ઉભરાતું હોય છે. સ્થાનિક કોર્પોરેટરને અહીંયાના લોકો, સ્થાનિક લોકોએ બહુ રજૂઆત કરી છે. કોઈ પણ સ્થાનિક કોર્પોરેટર અહીંયા જોવા નથી આવ્યા કે પ્રજા અહીંયા જીએ છે કે મરે છે.
કોર્પોરેટરનું નામ શું?
અહીંયા સ્થાનિક કોર્પોરેટર વૈશાલીબેન પાટીલ છે, સુધાબેન પાંડે, અ, બનસુભાઈ યાદવ અને એક પટેલભાઈ છે, એમનું નામ મને પૂરું યાદ નથી, લેકિન પટેલભાઈ અને બનસુ યાદવને આ આખા વાર્ડ નંબર ઉનત્રીસમાં કોઈ પણ કોઈ આ માણસો જોવામાં નહીં આવે કે માણસ કંઈ કામ કરી ગયા છે.